રાધે રાધે ફ્રેન્ડ્સ, હું આશા રાખું છું તમે બધા મસ્ત અને સ્વસ્થ હશો. તો આજે મારી રસોઈમાં બનશે છોલે ભટુરે, સોરી છોલે ભટુરે નહીં પણ માત્ર છોલે. જો તમે બ્રિજવાસીના છોલે ખાધા હશે તો સેમ ટુ સેમ એવા ટેસ્ટવાળા છોલે આજે ઘરે બનાવીશું. ખૂબ ટેસ્ટી અને ઝટપટ બની જાય છે. તમે જો એક બે વાર બનાવશો તો તમે એના માસ્ટર બની જશો. તો એના માટે અહીં કાબુલી ચણા લીધા છે, લગભગ 250 ગ્રામની આસપાસ છે આ ચણા, 200થી 250 ગ્રામ હશે. અને એને હવે આપણે પલાળી દઈશું. મેં એક બે વાર ધોઈ અને એને મેં પલાળી દીધા છે. તો આને લગભગ 8થી 10 કલાક અથવા તો આખી રાત પલાળી રાખવાના. તો પલાળતી વખતે જ એની અંદર મેં ચપટી જેટલો ખાવાનો સોડા આવે છે એ મેં અંદર નાખી દીધો છે અને હવે આપણે એને પલાળવા દઈશું. તો અહીં આપણે જે ચણા બનાવવાના છે છોલે, એની અંદર આપણે આદું નાખવાનું છે, જેને આ રીતે મેં પાતળી સ્લાઇસમાં કટ કરી લીધું છે. તો આ રીતે નાખવાથી એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે અને લુકમાં પણ ખૂબ સરસ લાગે છે. સાથે આપણે ડુંગળી લીધી છે, તો અહીં મેં 2 ડુંગળી લીધી છે, એને આપણે કટ કરી લઈશું. તો આ ડુંગળી વઘારમાં નાખવાની છે એટલે બહુ મોટા ટુકડામાં કટ નથી કરી મેં, એને થોડી ઝીણી આપણે કટ કરી લઈશું. સાથે 2થી 3 ટામેટાં લીધા છે, એને મેં મિક્સીમાં ક્રશ કરી અને એની પેસ્ટ બનાવી લીધી છે અધકચરી. તો અહીં 8થી 10 કલાક થઈ ગયા છે અને ચણા સરસ પલળી ગયા છે. તો જે પાણી હતું એનું એને મેં કાઢી નાખ્યું છે અને ચણાને આપણે કુકરમાં લઈ લઈશું. અહીં મારી પાસે સૂકા આમળા છે, તો મેં લીધા છે, લગભગ 3થી 4 ટુકડા નાખ્યા છે. આ સાથે એક મોટી એલચો આવે છે જે એ નાખ્યો છે, અજમો નાખ્યો છે મેં, સાથે 2થી 3 લવિંગ, 2થી 3 નાના ટુકડા તજના, 1-2 ઇલાયચી લીધી છે અને એક મોટું તમાલપત્ર, સાથે મીઠું નાખ્યું છે મેં. અને હવે આપણે પાણી રેડીશું. તો ચણા ડૂબે એનાથી થોડું વધારે આપણે પાણી નાખવાનું છે. 1 ઇંચ જેટલું પાણી હોય અથવા તો એનાથી થોડું વધારે પણ તમે નાખી શકો છો. પાણી વધારે હશે તો ચાલશે, પણ ઓછું ના નાખતા. હવે કુકરને બંધ કરી એક સીટી ફાસ્ટ ગેસે અને પછી 15 મિનિટ માટે ધીમા ગેસે એને થવા દઈશું. હવે ટામેટાને પણ ક્રશ કરી લીધા છે અને હવે આપણે જે એની અંદર આદુ મરચાં અને લસણ નાખવાના છે, તો એના માટે આપણે આ રીતે ખાયણીમાં એને ખાંડી લઈશું. તો 2થી 3 તીખા લીલા મરચાં લીધા છે અને એની સાથે 4થી 5 કળી મેં લસણ લીધું છે. એ બધી જ વસ્તુને આ રીતે આપણે ખાંડી લઈશું. તો અહીં જે આપણે કુકર મૂક્યું છે ગેસ પર, તો એક નાનો ટુકડો આદુનો પણ લઈ લીધો છે. તો કુકરમાં એક સીટી વાગે એના પછી આપણે ગેસને 15 મિનિટ માટે સ્લો કરી દઈશું. એ દરમિયાન જેટલી પણ સીટી વાગે વાગવા દેવાની, પણ 15થી 17 મિનિટ સુધી આપણે ચણાને બફાવા દેવાના. પછી કુકર ઠંડુ થાય પછી આપણે એને ખોલવાનું. તો તમે જોઈ રહ્યા છો, એકદમ સરસ આપણા ચણા બફાઈ ગયા છે અને કલર પણ સરસ આવ્યો છે. ખાલી આમળા નાખ્યા છે છતાં પણ સરસ કલર આવ્યો છે. તો હવે આપણે તમાલપત્ર અને જે મોટો એલચો છે એને આપણે કાઢી નાખીશું. જો તમને ઇલાયચી પણ ના ભાવતી હોય, મોઢામાં આવે તો એને પણ તમારે કાઢી નાખવાની. થોડા ચણાને આપણે સાઈડમાં કાઢી લઈશું. તો એને આપણે જે ચણાનો રસો છે એને ઘટ કરવા માટે આ રીતે પ્રેસ કરી અને થોડું એને માવા જેવું કરી લેવાનું. તો તમે જો પાણી થોડું વધારે નાખ્યું હશે તો વાંધો નહીં આવે. અહીં મને થોડું પાણી ઓછું લાગી રહ્યું છે, તો એમાંથી પણ મેં અડધું પાણી લઈ અને એની અંદર જે મસાલા નાખવાના છે એને પલાળી દઈશું. એક મોટી ચમચી તીખું લાલ મરચું, 1/4 ચમચી જેટલી હળદર નાખી છે અને 2થી 2.5 ચમચી જેટલું અહીં ધાણા જીરું નાખ્યું છે મેં. આ સાથે અડધી ચમચી અહીં મેં ચાટ મસાલો અને એક ચમચીથી થોડું ઓછો એવો મેં આમચૂર પાવડર નાખ્યો છે. આ બધા જ મસાલા તમે તમારા સ્વાદ પ્રમાણે થોડા ઓછા વધતા કરી શકો છો. એક મોટી ચમચી ભરી અને કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, જેનાથી જે ચણા છે એનો કલર સરસ આવશે. આમ તો સરસ એનો કલર આવશે જ, પણ અહીં મને પાણી થોડું ઓછું લાગ્યું હતું એટલે મેં બાકીનું પાણી પણ અંદર એડ કરી દીધેલું છે અને વિડીયો થોડો સ્કીપ થઈ ગયો છે મારો. તો આટલી 2થી 2.5 ચમચી જેટલો મેં અહીં જે ચણાનો મસાલો છે એને પણ અંદર નાખી દીધેલો છે. તો હવે આપણે ચણા બનાવવાનું સ્ટાર્ટ કરીશું. તો અહીં તેલ લીધું છે કડાઈમાં, ચપટી જીરું અને જે આદુની જે લચ્છા હતા થોડા એ નાખ્યા છે. સાથે આપણે ડુંગળી સમારી હતી એને પણ અંદર નાખી દઈશું. એને થોડી સંતળાવા દઈશું, એનો કલર ચેન્જ થાય એના પછી આપણે એની અંદર ફરીથી આપણે આદુના ટુકડા, આદુના લચ્છા મેં નાખ્યા છે અને જે આપણે આદુ મરચાં લસણ ક્રશ કરેલા છે, ખાંડેલા છે એને પણ નાખી દઈશું. ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું. એની અંદર આપણે હિંગ નાખીશું અને થોડી કસૂરી મેથી નાખીશું. બધું જ મિક્સ કરીશું અને થોડો કલર ચેન્જ થાય પછી આપણે અંદર ટામેટાં એડ કરીશું. તો અહીં જ્યારે પણ તમારે ચણા બનાવવાના હોય ત્યારે બને ત્યાં સુધી લોખંડની કઢાઈનો યુઝ કરશો તો તમારા ચણાનો કલર ખૂબ સરસ આવશે. બિલકુલ તમે બહાર ખાઓ છો સેમ ટુ સેમ એવો સ્વાદ અને એવો જ કલર પણ એનો આવશે. અહીં આપણે ટામેટાં ચડે એના માટે થોડું મીઠું નાખી દીધું છે અને હવે થોડી વાર માટે આપણે એને થવા દઈશું. થોડું તેલ છૂટું પડે એના પછી આપણે જે મસાલાવાળી પેસ્ટ બનાવેલી છે એ નાખી દઈશું. તો આ રીતે પેસ્ટ બનાવીને નાખવાથી મસાલા આપણે બળતા નથી. અને હવે આપણે થોડીવાર એને મિક્સ કરીશું. તો અહીં આપણી જે આ ગ્રેવી છે એ ખદખદશે, મતલબ એમાંથી છાંટા ઉડશે, એટલે આપણે એને ઢાંકી અને સ્લો ગેસે થવા દઈશું. વચ્ચે વચ્ચે એને ચેક કરતા રહીશું અને હલાવતા જઈશું અને જ્યારે એમાંથી તેલ છૂટું પડે એના પછી આપણે ચણા અંદર નાખીશું. તો અહીં તેલ મેં ઘણું ઓછું નાખ્યું છે એટલે એટલું બધું તો ઉપર નહીં દેખાય, પણ તમને ઈચ્છા હોય તો તમે થોડું તેલ વધારે નાખી શકો છો, અથવા તો તમે આ ચણા છે એને તમે જે વનસ્પતિ ઘી છે એમાં પણ બનાવી શકો છો. મતલબ કે વનસ્પતિ ઘીમાં એનો વઘાર કરવાનો. તો હવે લગભગ તેલ જે છે એ થોડું ઉપર આવી ગયું છે અને હવે આપણે ચણા નાખી દઈશું. તો બધું મિક્સ કરીશું અને જરૂર લાગશે તો આપણે ગરમ પાણી અંદર નાખવાનું, જેથી એની કુકિંગ પ્રોસેસ છે એ એમને એમ ચાલુ જ રહે. તો અહીં મેં 1થી 1.5 કપ જેટલું પાણી ગરમ કરેલું છે એ નાખી દીધું છે. તો તમે જોઈ રહ્યા છો પાણી ગરમ છે એટલે જે એમાં જે પ્રોસેસ છે એની ચાલુ, મતલબ કે એ ઠંડુ નથી પડી ગયું શાક આપણું. અને હવે આપણે જે ચણાને આપણે થોડા માવો કરેલો છે ચણાનો એને પણ નાખી દઈશું. અને હવે આપણે ચમચાથી આ રીતે થોડું થોડું અંદર ચણાને દબાવતા જઈશું, જેથી થોડું ગ્રેવી છે એની અંદરનો એ ઘટ્ટ થાય અને ઢાંકી અને આપણે થવા દઈશું. તો આ ચણાને જેટલો તમે ધીમા ગેસે ચઢવા દેશો એટલો એનો સ્વાદ ખૂબ વધશે. તો અહીં ચોખ્ખું ઘી લીધું છે, એને ગરમ કરેલું છે, એની અંદર બાકીના થોડા જે આદુના લચ્છા છે એ અને એક લાલ મરચું છે સૂકું એ નાખી દીધું છે. આ સાથે એની અંદર કાશ્મીરી લાલ મરચું આપણે નાખીશું અડધી ચમચી જેટલું. તો આ લાસ્ટ વઘાર છે અને આ આપણે ચણાને એકદમ બ્રિજવાસી જેવો ટેસ્ટ આપશે. અને હવે થોડી કસૂરી મેથી નાખીશું અને બધું સરસ રીતે મિક્સ કરી ચણાની અંદર એને નાખી દઈશું. અહીં ઘી મારું થોડું ઠંડુ થઈ ગયું છે, પણ તમારે એકદમ ગરમ ઘીમાં આ રીતે વઘાર કરવાનો. તો બસ આપણું જે શાક છે એકદમ રેડી છે. જો તમને એવું લાગે વધારે ટાઈમ ના હોય અને તમને એવું લાગે કે મારે હજુ ઝડપથી બનાવવા છે, તો તમારે આ બધી જ વસ્તુ નાખ્યા પછી ચણાને આપણે કુકરની અંદર 1થી 2 સીટી વગાડી લેવાની, એટલે આ રીતનો એકદમ ઘટ્ટ રસાવાળું શાક બનીને રેડી થઈ જશે. મેં થોડો ટેસ્ટ કરી જોયો તો મને થોડું મીઠું ઓછું લાગ્યું, તો મેં અંદર મીઠું નાખ્યું છે. અને જો તમને ખટાશ ઓછી લાગે તો તમે અંદર લીંબુનો રસ નાખવાનો. અને એને મેં આ રીતે ગરમ ગરમ ભટુરે જોડે સર્વ કરેલા છે. તો આપણે ઘરમાં આપણી કઢાઈ છે એ ઘણી નાની હોય છે, એટલે એકદમ નાના નાના ભટુરા સાથે મેં છોલેને સર્વ કર્યા છે. તો બહાર જે બ્રિજવાસીના જે છોલે ભટુરે જેણે ખાધા હશે એને તો ખબર જ હશે કે મોટા મોટા ભટુરે જોડે એકદમ ટેસ્ટી એવા છોલે સર્વ થતા હોય છે.
મસાલા આ જ બધા નાખવાના, પણ તમારા ટેસ્ટ પ્રમાણે થોડા ઓછા વધતા કરશો તો બિલકુલ બહાર જેવા, મતલબ બ્રિજવાસી જેવા છોલે તમે ઘરે બનાવી શકશો. તો એને મેં જે પંજાબી અથાણું છે એ અને ડુંગળી અને ટામેટાની સાથે સર્વ કર્યું છે. તમે સાથે મરચાંનું અથાણું હોય અથવા તો આથેલા મરચાં એ પણ લઈ શકો છો. ખૂબ ટેસ્ટી લાગશે, એકવાર જરૂરથી બનાવજો અને તમને રેસીપી કેવી લાગી જરૂરથી જણાવજો. રેસીપી જોવા બદલ thank you. Radhe Radhe.